નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારત સરકારે તાજેતરમાં પાન કાર્ડ 2.0 બહાર પાડ્યું. વાસ્તવમાં તે તમારા પાન કાર્ડને વધુ સારું બનાવવા માટે લાવવામાં આવ્યું છે. પાન કાર્ડ 2.0નો હેતુ પાન કાર્ડની પ્રક્રિયાને સરળ અને સુરક્ષિત બનાવવાનો છે. આ એક નવી સિસ્ટમ છે જે એક જ જગ્યાએ પાન કાર્ડ સંબંધિત તમામ સેવાઓ પૂરી પાડશે. ત્યાં સુધી પાન કાર્ડ સંબંધિત કામ માટે અલગ અલગ વેબસાઇટ હતી, પરંતુ હવે તમામ કામ એક જ વેબસાઇટ પર થશે. આ દરમિયાન હવે સમાચાર સામે આવ્યા છે કે કેટલાક તો પાન કાર્ડના નામે લોકો સાથે છેતરપિંડી કરે છે. વાસ્તવમાં હાલ પાન કાર્ડ 2.0ના ત્યારે મિત્રો નામે સ્કેમર લોકો સાથે છેતરપિંડી કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેના આવકવેરા વિભાગના હોવાનો દાવો કરીને નકલી ઈમેલ મોકલી આપી રહ્યા છે. આ ઈમેલમાં ઈ પાન કાર્ડ ડાઉનલોડ કરવાની પદ્ધતિ સમજાવવામાં આવે છે. પીઆઈબી ફેક્ટ ત્યારે ચેક કરી કહ્યું છે કે આ ઈમેલને સંપૂર્ણપણે નકલી છે અને તેના પર વિશ્વાસ ન કરવો જોઈએ. પીબીઆઈ ત્યારે perfect check social media platform પર પોસ્ટ કર્યું છે કે તે અમે પણ કહ્યું છે કે જો તમે કોઈપણ ઈમેલ, લિંક, કોઈ કોલ કે અથવા એસએમએસ અને મળે તો જેના અંતર્ગત માહિતી માંગતા આવે તો તેનો જવાબ ન આપો અને આ સાથે તેમને ફિશિંગ ઈમેલ અંગે ફરિયાદ કરી તે રીતે જ તેને જણાવ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.